આ સાંભળી નોળિયાએ એક વાર્તા કહી. એક નાનું ગામ હતું. આ ગામમાં એક બ્રાહ્મણ તેની પત્ની, પુત્ર અને પુત્રવધુ સાથે રહેતો હતો. એ સૌ ગરીબ હતા. વિદ્યાર્થીઓને ભણાવવા અને કથા વાર્તામાંથી તેમને જે કાંઈ મળતું તેના પર તેઓ ગુજરાન કરતા. એ ગામમાં એક વખત 3 વર્ષનો દુકાળ આવ્યો અને ગરીબ બ્રાહ્મણ ખૂબ દુઃખી થયો. દિવસો સુધી ભૂખે મર્યા પછી એક દિવસ સવારે બ્રાહ્મણ થોડો જવનો લોટ ઘેર લાવ્યો. આ એને નસીબ જોગે મળ્યો હતો. લોટના એને 4 ભાગ પડ્યા. એક એક ભાગ કુટુંબના એક એક જણ માટે. એ રીતે એણે 4 ભાગ પાડ્યા. એમાંથી એમણે ખાવાનું બનાવ્યું અને જમવા બેસતા હતા ત્યાં કોઈએ બારણું ખખડાવ્યું. બ્રાહ્મણે બારણું ઉઘાડ્યું. બારણે અતિથિ ઊભો હતો. ભારતમાં અતિથિ પવિત્ર મનાય છે, દેવતા સમાન મનાય છે અને દેવતા તરીકે તેનું સન્માન થાય છે. આથી પેલા ગરીબ બ્રાહ્મણે કહ્યું, પધારો, આપનું સ્વાગત કરું છું. અતિથિ સામે પોતાનો ભાગ એણે ધરી દીધો. અતિથિ ખૂબ ભૂખ્યો હતો. એક જ કોળીએ તે બધું આરોગી ગયો અને બોલ્યો, અરે ભાઈ, તમે તો મને મારી નાખ્યો. હું 10 દિવસનો ભૂખ્યો છું. આટલાથી ઉલટી મારી ભૂખ ઉઘડી. આ સાંભળી બ્રાહ્મણની પત્નીએ કહ્યું, મારો ભાગ એમને આપો. પણ પતિએ કહ્યું, ના, એમ નહીં. પણ પત્નીએ પોતાનો આગ્રહ ચાલુ રાખતા કહ્યું, આ ગરીબ માણસ આપણે ત્યાં આવ્યો અને ગૃહસ્થ તરીકે તેને ખવડાવવું એ આપણું કર્તવ્ય છે. પત્ની તરીકે મારો ધર્મ છે કે ખોરાકનો મારો ભાગ મારે તેમને આપવો, કેમ કે ખોરાકનો તમારો ભાગ તમે એને આપી દીધો છે અને તમારી પાસે આપવાને કશું છે નહીં. આમ કહી બ્રાહ્મણ પત્નીએ પોતાનો ભાગ અતિથિને આપ્યો. અતિથિ એ પણ આરોગી ગયો. હજુ એનો ભૂખનો અગ્નિ શમ્યો ન હતો એટલે બ્રાહ્મણ પુત્રએ કહ્યું, મારો ભાગ પણ સ્વીકારો. પિતાનું કર્તવ્ય પૂર્ણ કરવામાં સહાય કરવી એ પુત્રનો ધર્મ છે. પુત્રનો ભાગ પણ અતિથિ આરોગી ગયો અને છતાં એની ભૂખ શમી નહીં. તેથી બ્રાહ્મણ પુત્રની પત્નીએ પોતાનો ભાગ પણ પેલા અતિથિને આપ્યો. બસ, તૃપ્ત થઈને અતિથિએ ત્યાંથી વિદાય લીધી અને એમને આશીર્વાદ આપ્યા. તે રાત્રે પેલા ચારે જણા ભૂખથી મૃત્યુ પામ્યા.
પેલા લોટના બહુ થોડા કણ જમીન પર વેરાયેલા હતા. હું એના પર આળોટ્યો ત્યારે તમે જુઓ છો એ મારું અડધું શરીર સોનેરી થઈ ગયું. તે દિવસથી આજ સુધી હું જગતભરમાં પ્રવાસ કરી રહ્યો છું. એના જેવો બીજો કોઈ યજ્ઞ મને મળે એવી આશાથી હું પ્રવાસ કરી રહ્યો છું, પણ અત્યાર સુધી એવો કોઈ યજ્ઞ મને મળ્યો નથી. કોઈ યજ્ઞ સ્થળે મારું આ બીજું અડધું અંગ સોનેરી થયું નથી. તેથી હું કહું છું કે આ યજ્ઞ ખોટો છે.